Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાનું ટિફિન તૈયાર કરી નાખ્યું છે, કામે જઈએ. બાપુજી વાડીએ જવાની તૈયારી કરે છે, માં રોટલા આપે છે કૂતરાને નાખવા હાટું. બૂટ પહેરે છે બાપુજી, સાયકલ તૈયાર છે, મારે ગાડી તૈયાર છે. દીકુબેનના લાડ લડાવે છે માં. હાલો મિત્રો, અત્યારે રાયપર અને ઉટવડના સીમાડે છીએ. આવો કંઈક સીમાડો છે ઉટવડનો, રાયપરનો. આ અમારા કારીગર કામ કરે એ સરહદ છે ત્યાં. અને પટ્ટો માર્યો છે, ફૂકાઈ એની વાત છે મિત્રો. મળવી કામ કરવા. તમે જો રસ્તાનો સીમાડો, ઉટવડ અને રાયપરનો સીમાડો જો, બધા પાણા પાથરેલા છે અને હાવ સુનસામ. મિત્રો, આપણે ઓલા કણે ઠેઠ હતા, દૂર દૂર ઓલી ધારે ઠેઠ. આ વાડીએ ગાડી મેલી હતી. આવું છે મિત્રો, લીલી વાડી છે છતાં ગોળો નથી ભરેલો, લાઇટે વહી ગઈ છે. અમુક વાડીઓ એવી આવે, પાણી ભગવાને ઘણું આપ્યું હોય પણ ગોળા ભરેલા ન હોય. આવું ઘણી વાડીઓમાં અમારે બનતું હોય છે. અને તરસે અત્યારે બહુ લાગી છે. મસ્ત મજાની વાડી હતી પણ પાણી આવી વાડી સુંદર હોય ને પાણી ન રાખે એટલે થોડુંક દુઃખય થાય. એટલે આવું કંઈક છે મિત્રો. જણાવી દઉં કે આ જે રસ્તો છે ને, તો આમ તો સમઢિયાળા રાયપર જવાય અને આ કાચો માર્ગ છે. ગયા વર્ષે અમે આ રસ્તે હાલતા સમઢિયાળા માર્ગે, અને વરસાદનો માહોલ હતો ત્યારે બરોબર મારી ગાડીમાં પંચર પડ્યું હતું અને ત્રણ કિલોમીટર હું હાલી અને ઉટવડ પગ્યા હતા. એટલે ક્યારેક આવું પણ બનતું હોય છે, હેરાન પણ થાય, રસ્તા આવા હોય કાંટા બાટા નાખેલા. અને અત્યારે તો ઉનાળામાં શું છે, માણસોની અવર જવર એ ઓછી હોય, ને પવન વધારે હોય એટલે કાંટા વધારે ખેરાતા હોય, એટલે આવું કંઈક છે. સામે ટીસીએ જવાનું છે, પણ હજી તો અડધો કિલોમીટર હાલવાનું છે, હજી તો ઘણી આઘી છે. જો મિત્રો, આ ઇલેવનના શેડા ક્યાંક આવી રીતે ખેડૂત લોકો ખુલ્લા મેલી દે ઉનાળામાં, પણ આ બકરા બકરા કોઈ જનાવર રેડ્યું હોય તકલીફ પડી જાય, કોઈક માણા અડ્યો હોય તો તકલીફ પડી જાય. એટલે આટલી વિનંતી છે કે ભાઈ આવી રીતે ખુલ્લા ન મેલો. એટલે પાછા દયા પણ ચાલુ છે જો, એટલે ધ્યાન રાખવું પડે. જીવણ બાપા બધીનું ધ્યાન રાખે અને રક્ષણ કરે ભગવાન. મજાની વાડી છે મિત્રો. અહીં ઓલો ભાઈ પાણી પાયું ને ઘેરે ગયા. તો આ ગીર ગા છે, નાનું એવું ટ્રેક્ટર. મિત્રો, અત્યારે પોણા બાર વાગી ગયા છે અને છેલ્લા ઓલા ભાઈએ થોડુંક બોટલમાં હતું પાણી પાયું, બીજે ક્યાંય વાડીમાં પાણી નથી. અને તમે આ વડલો જો, કેટલા વર્ષો જૂનો છે આ વડલો. ને આવી કંઈક વાડી છે આ બાજુ. હાલો મિત્રો, ખાઈ પીને કામે ચડી ગયા છીએ. કારીગરે હાલો હવે પટ્ટા મારતો મારતો તમે જોઈ શકો છો. લુગડા મારા બગડ્યા કારણ કે સુંદર મજાની આ બાજુ વાડી છે, મકાન બનાવ્યું છે સુંદર. ને આ લાઈન આપણે લખી નાખી છે, હનુમત ફીડર. હાલો મિત્રો, ત્યારે બપોરના વાગી ગયા છે બે. એ આ સુંદર મજાની વાડી છે. ત્યાં હુરાપુરા દાદાનું મંદિર છે. ઉટોડ ગામની સીમ છે આ. આવી કાંઈક સુંદર મજાની વાડી છે. ઓલી બાજુ ઓલી વાડીએ ભેંસું એવું બાંધ્યું છે. કાંઈક સુંદર મજાની વાડી છે મિત્રો. ત્યારે અઢી વાગી ગયા છે અને ભેંસું જો અમારા સામે જોઈ છે. આવ આવ આવ, બાજુ ગા માતા જોઈ છે. જો જો. ફાઇનલી મિત્રો, કામે ઘરે વી આવ્યા. ચારક વાગ્યા હશે. કાનું આજ તો વહેલી ઉઠી ગઈ. ચા પાણી બનાવો. હાલો, ચા પાણી બનાવો. ગડુબેન ખીચડી બનાવે છે. હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને હવે જાય છે બાબરા. આજે મામલતદાર કચેરીમાંથી ઓર્ડર લેવાનો છે. કાનૂની દવા આવી ગઈ છે અને હગડી રિપેરિંગ થઈ ગઈ છે, એટલે મિત્રો જવાનું છે, તો વિડીયામાં બન્યા રહેજો. અને દીકરી.
ફાઇનલી મિત્રો, બાબરાથી આવ્યા અને કાનૂનને જે દવા મંગાવી હતી આવી ગઈ અને હગડી હજી રિપેરિંગ નથી થઈ. બકાલું લીધું છે ને સુરતીબેન હાટું ભાગ લીધો છે. હાલ્યો તમારા ભાગ, હાલ્યો, લઈ લ્યો. હાલો મિત્રો, દૂધી ને મરચાં આણ્યા છે. તો આપણા લુગડા ધોવાનું સાબુ આણ્યા છે, શહેર સાબુ બાબરાથી. ક્યાં ભાઈ પાર્સલ તોડે છે કાનું હવે? પણ નાવું તો એમ નહીં, કાનું પાર્સલ તોડે દવાનું. કાનું નથી તૂટતું.
આમાં કેમ કરી દે?